હાલો મિત્રો, આજે ગુજરાત માર્કેટિંગ યાર્ડની વાત કરવામાં આવે તો અમે એક સાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જણાવવાના છીએ, જેમાં Rajkot marketing yard, Botad marketing yard અને ઊંઝા માર્કેટિંગ યાર્ડ. જો આ વીડિયો તમને ગમે તો એક લાઇક કરજો, જેથી દરેક વ્યક્તિ સુધી આ વીડિયો પહોંચે. અને ચેનલ પર નવા નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહોંચે. એમાં અમે પહેલાં વાત જણાવીશું રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો સિંગદાણા 1640 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1750 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું આપણે રાયડાની. તો રાયડાના નીચા ભાવ 880 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 940 રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું એરંડાની. તો એરંડાના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1144 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું શેણાની. તો શેણાના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1120 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું સુવાદાણાની. તો સુવાદાણાના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1700 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું મેથીની. તો મેથીના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1280 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું આપણે અડદની. તો અડદના નીચા ભાવ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1860 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું મગની. તો મગના નીચા ભાવ 1790 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2212 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું તુવેરની. તો તુવેરના નીચા ભાવ 1550 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2070 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું આપણે ધાણાની. તો ધાણાના નીચા ભાવ 1410 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1910 રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું અજમાની. તો અજમાના નીચા ભાવ 2700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3600 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું આપણે સોયાબીનની. તો સોયાબીનના નીચા ભાવ 856 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 877 રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું જુવારની. તો જુવારના નીચા ભાવ 881 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 920 રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું લસણની. તો લસણના નીચા ભાવ 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2270 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું વરિયાળીની, તો વરિયાળીના નીચા ભાવ 1431 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2300 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું મરચાં સૂકા. મરચાં સૂકાના નીચા ભાવ 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3400 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું તલ કાળા, તો તલ કાળાના નીચા ભાવ 2800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3068 રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું ઘઉં લોકવનની, તો ઘઉં લોકવનના નીચા ભાવ 484 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 535 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ઘઉં ટુકડા. ઘઉં ટુકડાના નીચા ભાવ 503 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 610 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું આપણે મગફળીની, તો મગફળીના નીચા ભાવ 1055 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1325 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું મગફળી ઝીણીની, તો મગફળી ઝીણીના ભાવ 1025 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1237 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું કપાસની, તો કપાસના નીચા ભાવ 1450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1650 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું જીરાની, તો જીરાના નીચા ભાવ 4500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5160 રૂપિયા સુધી જાય છે. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે તમને જણાવીશું બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તેમાં પહેલાં વાત કરીશું રાયડાની, તો રાયડાના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1650 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું આપણે એરંડાની, તો એરંડાના નીચા ભાવ 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1080 રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું ચણાની, તો ચણાના નીચા ભાવ 1111 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1230 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું મેથીની, તો મેથીના નીચા ભાવ 650 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 900 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું આપણે તુવેરની, તો તુવેરના નીચા ભાવ 851 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2250 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું જુવારની, તો જુવારના નીચા ભાવ 550 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 860 રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું વરિયાળીની, તો વરિયાળીના નીચા ભાવ 955 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1461 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું બાજરીની, તો બાજરીના નીચા ભાવ 350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 400 રૂપિયા સુધી જાય છે.
પછી આપણે આગળ વાત કરીશું ઘઉં ટુકડાની. તો ઘઉં ટુકડાના નીચા ભાવ 450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 608 રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું કપાસની. તો કપાસના નીચા ભાવ 1345 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1573 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું જીરાની. જીરાના નીચા ભાવ 3025 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4395 રૂપિયા સુધી જાય છે. આ હતા બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે તમને જણાવીશ ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તેમાં પહેલાં આપણે વાત કરીશું રાયડાની. તો રાયડાના નીચા ભાવ 960 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 985 રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું અજમાની. તો અજમાના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3878 રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું સુવાદાણાની. તો સુવાદાણાના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1250 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ઈસબગુલની. ઈસબગુલના નીચા ભાવ 1650 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2515 રૂપિયા સુધી જાય છે. પછી આપણે વાત કરીશું વરિયાળીની. તો વરિયાળીના નીચા ભાવ 840 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 7200 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું જીરાની. જીરાના નીચા ભાવ 2500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5760 રૂપિયા સુધી જાય છે. આ અમે તમને જણાવ્યા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે ગુજરાતના એક સાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા, જેમાં Rajkot marketing yard, Botad marketing yard અને unjha market yard. જો આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર કોઈપણ માર્કેટિંગ યાર્ડનું નામ લખો.